તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. હમણાં છે ને, જો કે લોકોને બધાને પ્રોબ્લેમ હોય કે રાત્રે ઊંઘ ન આવતી હોય, અને મને ઊંધી પ્રોબ્લેમ છે, નકર ઊંઘ જ આવ્યા કરે, ઊંઘ સિવાય કંઈ આવતું નથી. એટલું બધું અટવાઈ જાય ને. સવારના 10
પણ લોકો રાત્રે વેલા સુઈ જતા હોય, તમારે સુઈ જવાય તો.
ટાઈમે જ હતો. કાલે 11:30 સૂતો,
હવારે છે ને નીંદર 12 વાગી ગયા હતા. ખોટું બોલો માં.
11:30 12 થયા છે. 11:30 ફોન તો મૂકી જ દીધો હતો, પણ અડધો કલાક ઊંઘ આવતા થઈ. એટલે એમ સાંજે શું આવે ઊંઘ, સાંજે એમ કે ને કે હજી આખી રાત કામ કરવાનું છે તો આખી રાત કામ થઈ જાય, પણ જે સવારે ઊંઘ આવે ને તમે વાત જવા દો, બપોર વચ્ચે ઊંઘ આવે ને ઊંઘ જ આવ્યા કરે, એવો પ્રોબ્લેમ બોલો. અને 10 વાગી ગયા છે બોલો. તો કે હું ઓફિસ ખોલીને બધા એમ કમ્પ્લીટ કરીને પછી આવ્યો, ભાખરી ખાવાનું, ભાખરી ખાઈ લીધી છે. અને આજે પાછી જાય છે સપના ત્યાં એના મમ્મીને ત્યાં, અને સાંજે પાછી વી આવશે, કેમ કે આ સાંજે કેન્દ્રમાં જવાનું છે, એટલે સાંજે પાછી કેન્દ્રમાં જવા માટે સપના વી આવશે. બાકી જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
ભાઈ ભાભી જીમમાં ગયા છે, મમ્મી ધાબા ઉપર કપડાં સુકવવા માટે ગયા છે, સુરેખાબેન આવી ગયા છે, એ કપડાં ધોવે છે, અને પપ્પા વહી ગયા, નહીં સોરી વાસણ ધોવે છે, અને પપ્પા વહી ગયા છે ઓફિસે.
કપડા ધોવે છે, વાસણ
ચાલો બધા વહી ગયા છે, હું એક છું તો હું હવે વહી જાઉં અને સપનાને લેતો જાઉં, એને ત્યાં મૂકવા જવાનું છે. તું સામાન પેક કરી લે.
સામાનમાં હું લઈ જવાનું હોય, ઘડીક વાર જાવું એમાં.
ઓકે ચાલો. સપનાના પપ્પાએ નવો ફોન લીધો છે એટલે જોવા જાય છે.
લે હું કાંઈ પપ્પા પણ ઘરે જ નથી આવવાના, પપ્પા બહાર ગયા છે, મમ્મી એકલા.
ને 90,000 નો ફોન લીધો છે ને પપ્પાએ, તો ઈ જોવા જ ને ગેમ રમવા જતી હશે.
હું ગેમ રમતી જ નથી.
કોઈ ગેમ નથી રમતું. ચાલો આ ફોન તો આપણે હું સાથે જ રાખું છું. તો ગાઈઝ બપોરના 1:30 વાગવા આવ્યા છે. આજ થઈ ગયું પાછું મોડું, કામ આવી ગયું હતું. મોટી ગાડીમાં પંચર હતું તો એ પંચર કરાવવા ગયા ભાઈ, પછી ત્યાં ગયો ને અત્યારે ભાઈને ભાભી જમીન વહેલા નીકળી ગયા છે, એને બહાર જવાનું થઈ ગયું એટલે એ ત્યાં ગયા. અને મમ્મી આવી ગયા છે. સવારે મમ્મી ગયા હતી કપડાં હુકવવા ગયા હતા, ત્યાં કપડાં હુકવાઈ ગયા પછી લઈને વી આવ્યા. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
અને પપ્પા ગયા છે એક જગ્યાએ ગર્ભ સંસ્કારનું પૂછવા માટે,
ઝડફિયા, હીરાબાગ ઝડફિયા.
ઝડપિયા, હા હા, ન્યા કંઈક કરાવે છે. તો પપ્પા સવારથી ગયા છે, હજી નથી આવ્યા, તો બધું જાણી આવવા પૂછવા માટે કઈ કઈ રીતનું છે, તો બધું પૂછીને આવશે પછી નક્કી કરશું ક્યાં જવું. હેતાંશ હાલો લે આર્મીન કપડા પહેરા.
વાહ,
હા, એને લેસન કરી લે હે અને પછી ઊંઘ આવશે, સુઈ જાહે.
હા ઓકે, લેસન નો બધો સામાન લઈ લીધો.
આમાં લેસન છે.
હેતાંશને અત્યારે ઓફિસે લઈને જાઉં છું.
પેન્સિલ છે ઓફિસે.
આ છે ને તું લઈ ગયો તો ઘરે, હા તો વાંધો નહીં.
આમાં છે.
હાલ અને ગાઈઝ, હમણાં છે ને ચોમાસામાં ઘર લીકેજ થવાનું શરૂ થઈ ગયું છે. ત્યાં છે ને એક્ઝેક્ટ અહીંયાથી જો પાણી પડે છે અને નીચે ડાયરેક્ટ આ તગારામાં.
આપણે સવારે ઉઠશું ને એટલું બધું ભરાઈ જાય.
હા, તો એમને તું પછી એ તગારામાં તું નાઈ લેજે. હવાર તું સ્કૂલે જાત વહેલો ઉઠે છો ને હો.
પેલા પડતું તમને ખબર?
પેલા એટલે ગયા વર્ષે સેજ જ પડતું, આ વર્ષે વધી ગયું.
બહુ પેલા.
જો પડ્યું લાઈવ આમાં પડે, જો એમાં થોડીક થોડીક વારે આવે છે.
ક્યાં પડ્યો?
એકદમ નાનું એવું કાણું પડ્યું છે, પણ આ સીલિંગ તૂટવાની છે. અને હેતાંશના મમ્મીની બહાર ગયા છે તો હેતાંશ છે એની પાસેથી કંઈક વસ્તુ મગાવી છે. હેતાંશ શું મગાવ્યું છે? મેન્ટોસ મગાવી છે. એવું ન ખવાય. અને હેતાંશ આખો દિવસ બસ એક જ કામ કરે, નખ કાપવાના, નખ કાપવા. એ ટાલ પડી જાય, તારો નખ ટાલ વાળો થઈ જાય. પગના નખ કપાઈ ગયા, હવે હાથનો વારો આવ્યો. હા વાળો લઈ મૂકી દો હવે બેટા.
સાટો પડ્યો.
છાંટો પડ્યો, આમાં પાણી આવે છે અને બહાર પાછો વરસાદી નથી આવતો. લઈ હું મૂકી દઉં બેટા, પછી બહુ ન કપાય, દિવસમાં એક જ વાર કપાય. લઈ મેં એક વાત હું નોટિસ કરી ખબર હેતાંશ, મમ્મી નો હોય ને ત્યાં તું થોડોક આમ લૂઝ પડી જાય, તારે આમ જે સ્ફૂર્તિ છે ને એ તારી વહી જાય છે.
મારું છે.
સાચી વાત? આવી આવી પાછી આવી ગઈ, નહીં આવી ગઈ, કમ્પ્લીટ આવી ગઈ, 100% <laughs> આવી ગઈ, આવી ગઈ. તો હવે આવ્યા છે હું અને હેતાંશ ચોપાટીએ. હેતાંશ આ દાદરમાં આવડે તો જો, બાકી ફરીને વહી જાય. વાહ, તમને પણ ખબર જ છે અને આવડે જ છે, નાનો તો ત્યારથી આમાં હાલતા શીખી ગયો છે. પેલા અહીંયા બહુ આવવાનું થતું, હમણાં તો આવવાનું થતું જ નથી, હાવ નથી થતું. અત્યારે ચોમાસામાં ચોપાટી હાવ ખાલી, કોઈ આવે જ નહીં, કેમ કે બધો કાદવ થઈ ગયો હોય, ચાલવા વાળા ખાલી આવે. પાછી મજા એટલી આવે કેમ કે બધા ઝાડવા ધોવાઈ ગયા હોય ને ગ્રીનરી ફૂલ, એટલે મજા ફૂલ આવે. પણ દુઃખદ સમાચાર તો ઈ છે કે અહીંયા જે મેળો હતો ને એ હવે બંધ થઈ ગયો. તો જે બધી ગાડીઓ ચલાવતા આ તે એ બધી એક્ટિવિટી હવે બંધ થઈ ગઈ. તો હેતાંશ ને ઈ કોટ ગઈ.
મન કેમ થઈ ગઈ?
એ છે ને ઓલું ગેમ ઝોન હતું, એમાં ખબર આગ લાગી હતી, વીડિયા આવ્યા હતા, તે પછી બધી જગ્યાએ બંધ કરાવી દીધું. તો અત્યારે એકેય ગેમ ઝોન ખુલ્લા જ નથી આખા ગુજરાતમાં.
આ રૂપ ખુલ્લું?
કયું?
રૂપ.
રૂપે બંધ થઈ ગયું.
મને ખબર છે, રિસોર્ટ મન થઈ ગયું.
નહીં, રિસોર્ટ શરૂ રાખ્યા છે કે હા, વોટર પાર્ક જ બંધ થઈ ગયા છે.
વોટર પાર્ક.
રાઇડ્સ જેટલામાં આવે ને એ બધું બંધ.
પેલા જ ખુલ્લા હતા.
પેલા બધા ખુલ્લા હતા, હવે જો આ બધે
કેમ રીતના ફીટો?
હે આ બોમ્બ નો ફૂટ્યો ને આગ લાગી, ખબર નહીં કઈ રીતના શોર્ટ સર્કિટ થઈ હશે. બે વાયર હોય ને ભેગા થઈ ગયા હોય.
વાયર કપાઈ ગયો હોય તો.
હા, વાયર કપાઈ જાય પછી બે વાયર છેડા ભેગા થઈ જાય ને તો તિખારા થાય, તિખારામાંથી આગ લાગી જાય. થોડાક સમય તો મેળો છે ને એમ ખાલી બંધ કર્યો હતો, અને હાલમાં તો અહીંયાથી બધું જ લઈ લીધું, બધું ભરી લીધું ને જો ડાયરેક્ટ મેદાન જ થઈ ગયો. આખો મેળો હકેલાઈ ગયો. બંધ પેડા પેડા થાય એવું ભાડું ભરવું પડે, એટલે એ લોકો બધું હકેલીને વયા જ ગયા. કોરું મેદાન થઈ ગયું અને બાકડાએ મૂકી દીધા,
એટલે મોટી ટ્રેન હતી.
એ લઈ ગયા, બધું જ બંધ. એવું એક ટ્રેન હતી ને રોડ ઉપર જ ચાલતી, તો એ પૂછે છે ક્યાં ગઈ, એ ગઈ. ચોપાટીમાં છે ને જો આવી રીતના જાડે જાડે ડોડા મૂકે.
ચડી ગઈ.
હું હા, તો કીડી, હા
કીડી. રેડ હોય ને, રેડ કેડી હોય ને, એ રાક્ષસની હોય.
બધી કીડી કીડી સારી જ હોય હતા, કોઈને ચાળા ન કરે એટલે બધી સારી રીતે. તો આ બધી કીડી છે, ખિસકોલી છે, એ બધા ખાઈ શકે એટલે ઝાડે ઝાડે ડોડા હોય જ તે. જો અહીંયા આ ઝાડે છે, જો અહીંયા છે, આ રહ્યો અહીંયા, જો ને અહીંયા ખાલી થઈ ગયો છે.
આ ક્યાં છે?
સામે છે, સામે છે, બધા થડે થડે હોય.
જે મોટું હોય ને એમાં જ છે,
હા, થડ મોટું હોય ને એમાં જ છે,
કોઈ નથી એવું.
કોઈ નથી. આ ચોમાસામાં મેં કીધું ને કોઈ આવે નહીં, કેમ કે બેસવાની જગ્યા ન હોય, બધે જગ્યાએ ભીનું જ હોય તો બેસવું ક્યાં? સાંજના મિત્રો 7 વાગ્યા છે, પણ આ આખું ગ્રાઉન્ડ ખાલી, બોલો કોઈ નથી. બાકી આ સમયે અહીંયા કેટલા બધા જણા હોય ને કે આ બધી રાઇડ્સમાં વારો ન આવે ને આજે એકદમ આમ કોઈ છે જ નહીં, ડાયરેક્ટ વારો આવશે. મજા આવશે ને ત્યાં? બધી જગ્યાએ પાણી છે, આ જો બધા હિંચકામાં બધી જગ્યાએ નીચે નીચે પાણી છે, તોય આવડે છે.
તોય આવડે મને.
રાઈટ? એ થોડોક નીચો છે હિંચકો, ઊંચા હિંચકામાં જા. જો હિંચકામ નીચે પાણી છે અને હેતાંશને એવી રીતના આવડી ગયું ને કે પગે નો અડાડે ને હિંચકા ખાય. વાહ, તારા પગે ભીના નો થાય હો, ઘણું આવડી ગયું. હેતાંશ હિંચકા ખાય છે ને ત્યાં સુધી આપણે તાપી નદીમાં પાણી જોવી, કેમ કે હવે બધું પાણી નવું આવી ગયું હશે. તારે આવું જ પાણી જોવા? તો હું સામે જઈને પાણી જોઉં છું, તું અહીંયા હિંચકા ખાવ હો. આ બધી યાદ કોને તાજી થતી હોય ખબર? જે લોકો સુરતમાં રહેતા હતા અને એમાંય અમારા વિસ્તારમાં રહેતા હતા ને હવે વિદેશ વહી ગયા છે, તો એને આ બધું જોઈને ઘણી તાજી યાદ આવતી હશે. તો કે ઘણા વાર હું બધા યોગી ચોકની બધા વિસ્તાર બતાવું ને ત્યારે બધા એમ કહે કે અમને યાદ આવી ગઈ, કેમ કે હવે બધા મારી ઉંમરના જ બધા વિદેશ જ વહી ગયા છે, મારા ક્લાસમેટને ઘણા વહી ગયા છે, એટલે એ બધાને આ નવાઈ બહુ લાગે, એટલે તાજું થઈ જાય, એની જૂની યાદો તાજી થઈ જાય. અને તાપી નદીમાં તો નવું પાણી આવી ગયું છે, પણ હજી આમ કેવી તો બે કાંઠે છલકાણી નથી.
અરે હાલો ને,
હાલો જઈએ.
મોટો થઈને તમારે જેવો ફોન લે,
ઓકે બેટા,
કેમેરો ખુલે ને એવો.
સપના જોવાના ને તો આવા ઊંચા જોવાના. હું મોટો થઈને ફોન લઈશ તો આવો લઈશ. જે મિત્રો ન ખબર એને મારા પાસે iPhone 15 Pro Max છે 1 TB, એટલે એ લેવો છે ભાઈને. પણ આવી રીતના સપના જોવાના તો સાકાર થાય. હેતાંશ, તને એક ચેલેન્જ આપું, તું કરી શકે?
હા.
તારે છે ને ઊંધું ચાલવાનું છે. આમ આમ ઉપર રહી જા. હવે તારે પાછળ નથી જોવાનું અને મારે સામું જોવાનું છે અને આમ પાછળ ચાલવાનું છે. ચાલ, કેમ કરી શકે ને? જો હું ચાલુ, જો છે ને, હાલો ને, હાલો તારો વારો. મારે સામું છે ને ઊંધું ચાલવાનું.
ના.
હારી ગયો તું તો, કરી જીતી ન શકો.
કોણ વિનર એટલે જીતી ગયા.
હું
વિનર એટલે થાવી ને એટલે આપણે જીતી ગયા.
હા આ જીતી જાય, પણ તું તો હાલી ન શકો એટલે ત્યાં તું તો હારી ગયો.
હાલી શકું ના, શરમ આવે.
તો હાલ લે, તો મારી સામું જોવાનું.
સરફ નહીં આવે બટા, રમત છે ઈ.
લેમ્બોર્ગિની આ રોડે કેમ ન હાલે?
જો લેમ્બોર્ગિની છે ને, પેલું જ કોઈનું બજેટ ન હોય, જેનું બજેટ હોય એ ગાડીમાં ખર્ચો ન કરે. અને બીજા આપણા રોડમાં છે ને ચોકે ચોકે બમ્પર આવે, એ લેમ્બોર્ગિની નીચેથી અડી જાય, એ ગાડી નીચે બહુ આવે.
ઓલી યલો કલર ની પાછળ ઓલું આમ આવે યા હાલે?
હાલે, પણ એ વેસુ સાઈડ વધુ હાલે, આપણે અહીંયા થોડીક ઓછી હાલે. લેવું તમતાર આપણે એકાદ લેવું.
લેમ્બોર્ગિની કેટલા ની આવે?
પ્રોબ્લેમ હું જ ખબર, આપણે પાસે પાર્કિંગ નથી ને.
પાર્કિંગ ક્યાં હોય કહું?
ક્યાં?
આ આપણી જૂની ગાડી વેચ દેવાની અને નવી ગાડી છે એને પાર્કિંગમાં મૂકી દેવાની.
હા, તો લેમ્બોર્ગિની પછી બધા 6 6 જણા થોડા બેસી શકે,
અને કેટલા જણા બે શકે એમાં?
એમાં બે જ જણા બેસી શકે. પછી આપણે સાપુતારા જવું હોય તો કોને બધાને ક્યાં બેસાડવા?
અને કોઈ તરાન માથે
કે કૂતરા વાતે બેહાડવાની. મિત્રો, આ દાદરી બધા એટલા ઉપર ચડીને આવતા હશે કે બધા અહીંયાથી જ ચાલતા હશે. આ ઘસાઈ ગયો, આને કાંઈ ન થયું, કેમ કે બધા કથોડી પકડીને ચાલતા હોય ને તો આ ઘસાઈ ગયો. અને હવે જશું ઘરે, અને ઘરે બધા આવી ગયા છે ભાભીની, તો એને મળશું અને પછી કેન્દ્રમાં જવાનું છે. અમે મિન્ટોસ ખાશું, કેમ કે મિન્ટોસ લાવ્યા હશે.
ખુરશી લીધી.
હું
હા, નવી ખુરશી લીધી.
એ તના દોસ્તાર મેળવી હાલતો. આ હાથમાં હું પહેર્યું છે તે?
આ પેરું છે ટીકર.
ખુરશી લીધી એના?
હા.
કેટલી લીધી?
ચાર લીધી.
ચાર લીધી.
મામા
તે લગાવ્યો અહીંયા હાલતો.
હાલો બીજું ફોટો કાઢ.
એ તાના દોસ્તાર છે ઈ.
ઈ મારા બસમાં આવે. મમ્મીને નથી આવ્યા?
હવે રસ્તામાં છે. ડીશ છે એટલી સોકડી.
એ નહીં, નવી.
એ પણ સોકડી જ છે.
કેમ?
નથી ઉઠતી, હું પછી બહાર વહી ગઈ હતી.
એમાં મને સ્ટીકર દગાડવું હતું.
એ મૂક દે હાશે, પછી લગાવજે.
એને દોસ્તારે ખુરશી લીધી ને તે ઈ એનું પાસેથી એક સ્ટીકર એને આપ્યું અને એ અહીંયા ઘરે લેતો આવ્યો.
ક્યાં દોસ્તારે લીધી ખુરશી?
વિશ્વમ.
વિશ્વમાં કેવી ખુરશી લીધી?
સાર લીધી.
લે.
અને અત્યારે જમવામાં છે ભાખરી છે, ભીંડાનું શાક છે અને છાશ અને સાથે મરચા. આ ભાઈ અત્યારે આપણને સ્પેશિયલી મળવા આવ્યા છે, રોજ આપણા વિડીયો જોવે છે તો ઘરે આવ્યા. શું નામ છે તારું?
સાનિધ્ય.
સાનિધ્ય. અને કઈ સ્કૂલમાં ભણે?
કોની હારે આવ્યો?
કલરવ મોડર્ન સ્કૂલ.
હા,
તું કોની સાથે આવ્યો?
હું મારા અંકલ સાથે આવ્યો છું.
Okay, good.
પછી અંકલ તારું ગામ કયું?
મારું ગામ મોટા દેવળિયા છે.
પપ્પા જોઈ દે એવું, પપ્પા હંમેશા કે કે લાંબા જવો બાપાને.
મારી અટક સાવલિયા છે.
તું આ પોલીસ તો છે ને
એ પૂરો પૂરો ફેમિલી નિબંધ બોલી જાય એમ કહી દો ચિંતનભાઈ.
આમ જો, તો પોલીસ સ્ટેશનમાં ઇન્ક્વાયરી મને થયો.
નહીં.
જવાબ આપે.
હોશિયાર છે હો છોકરો.
નાના હતા તે પપ્પા હંમેશા કહેતા પૂરા જવાબ આપવાના, પૂરા જવાબ આપવાના. આજ મેં પેલો વ્યક્તિ છે પૂરા જવાબ આપે, મસ્ત જવાબ આપ્યા તે.
હા, જવાબ કેવા દે ફટાફટ.
સ્કૂલમાં આમ થાય, તમારે જોવું છોકરા પહેલા ધોરણથી લઈને અને જે 5 ધોરણ લગીના છોકરા હોય ને એને તમે ગમે એમ પૂછો ને તો તમને આવી રીતે જ જવાબ આવશે.
શરૂઆતો નથી ભાઈ.
પછી જો એ છઠ્ઠામાંથી ને એમાં જ માધ્યમિકમાં જાય એટલે પછી તમારું નામું આ અટકવું આ,
પપ્પા મને
મમ્મી બધા આવ્યા?
પછી એમ નહીં બોલે.
તાર મમ્મી બધા આવ્યા છે?
આવે કરવાનું.
આવે છે, કે જે આવે.
મમ્મી,
બોલો,
અમે આ કાર્યક્રમ જોવા જઈએ છીએ.
કાલ કોમ્પ્યુટર ફોનમાં ચાલવાનું.
હે ભાઈ, કયું ગામ તમારે?
મારું કામ ધરાય.
જ અત્યારે એક શ્રીફળ હતું, બહુ મોટી સાઈઝનું છે, તો એ ભાભીને ગમી ગયું ને તો એમને ઈ ખાવા માટે લઈને આવ્યા અને
કેટલું મીઠું પાણી તો
બતાડ
પાણી આવી ગયું.
ચાખો ખરી.
બતાડ.
પેલા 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 મારે કાકાને બધું પેલા આપવાનું.
ઉભી રહે, પછી તું મોઢે માંડે છે, પેલા કાકાને પીવા દે.
એ એક મિનિટ,
થોડુંક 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 થોડુંક. કેટલું મીઠું?
નો ગયું કેમ હાથે પી લો, બસ તું બધું પી જાશો.
કાકાને દે. ઉભા રે ને, કાકાને દે. કેવું છે મીઠું?
બહુ મીઠું પાણી. અને
જા પપ્પાને દે ચાખવા, બધાને દે થોડુંક થોડુંક ચાખવા.
આમને એને શેષ ખાવાનું મન થઈ હતી ને તો એ લેતા આવ્યા.
તો આ માર્કેટમાં છે ને લીલા નાળિયેર વાળા બે, મને આનું નાળિયેર બહુ જ ભાવે. 30-25 વાળા ને 30 વાળા હોય, તો અંદરથી લીલું નાળિયેર હોય ને તો મજા આવે છે.
અચ્છા, તો ગાઈસ સાંજના 11 વાગી ગયા છે અને કેન્દ્રમાંથી અમે બધા આવી ગયા છીએ. ભાભીને હેતાંશ હાલીને આવે છે. તો જો ગાઈસ હેતાંશ આવી ગયો. હેતાંશ મજા આવી? હેતાંશ કેન્દ્રમાં ઠેલો લઈ જાય. આજ કાંઈ ખાધું નહીં એણે.
પૂરી નો થાય કોઈ.
આજે નીચે રમવા વહી ગયો હતો. કેન્દ્ર ચાલુ થયું ત્યારથી કે
નીચે ગયો તો
એકલો
કેન્દ્ર પૂરું થયું ને ત્યાં સુધી.
એકલો ગયો તો
તારા સંભળ અઠવાડા હતા ને.
ચોથી લાઈનમાં મૂક્યા હતા, પહેલી લાઈનમાં મૂકી આવ્યો.
નીચે શું કરતા ત્યારના?
હું રમતા હતા?
રમતા હતા હંતાકડો.
બધાને ચપ્પલ ફેરવવાની.
પછી છે ને હંતાકડો રમતા તે છે ને બીજું એવું રમવા માંડ્યા.
કેવું રમવા માંડ્યા?
ચંપલ ફેરવવાનું. જોકે તારા એકના જ ફેરવા છે, બાકી કોઈના નહોતા એડે ને.
ના ના, બધાના ફેરવી નાખ્યા હતા.
બધા ગોતતા થઈ ગયા હશે ને.
બધાને ચપ્પલ વીખી વીખીને વહી આવ્યા હતા ત્રણેય.
બીજું કોણ હતું તારા?
ધ્યાનામ હતો, ધ્યાનામની દીદી હતી, વિશ્વમ હતો. સ્ટીકર આપ્યું તો નહીં.
ઓકે,
બસમાં યારે, કેન્દ્રમાં યારે.
શેરીમાં યારે.
એમ.
અને છે ને નવરાત્રી આવવાની હતી એટલે નવરાત્રીની તૈયારીમાં અમે શું શું કરેલું, એટલે અમે એટલે અમારે છોકરાઓને તે કરવાનું જ ન હોય, બીજાનું કુર્તું માગીને પહેરીને આ આ આ. એટલે છોકરીઓ એટલે ભાભીએ અને સપનાએ અને મમ્મીએ શું શું કરેલું નવરાત્રીની તૈયારીમાં, તો બાજુનો વિડીયો હું સજેસ્ટ કરું છું. એટલે સજેસ્ટ એટલે તમને કરું છું કે તમે જોઈ લેજો, એમાં ડેઈલી બ્લોગ પણ છે અને નવરાત્રીનું છે, તો ખાસ એમાં રસ લેજો થોડો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછો આવી. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.